તો મિત્રો, આજે જાજા સમય પછી આજે આપણે વિડીયો બનાવવાનો ચાલુ કરવાનું છે પાછું. એ વિડીયો હમણાં ઘણો ટાઈમથી બંધ હતો, કારણ કે આપણે બંસીબેનને બારમા ધોરણની પરીક્ષા દેવાની હતી એટલા માટે બંધ રાખેલો હતો. અને હવે આપણે નવું કામ ચાલુ કરવાનું છે, તો હાલો તમને બતાવીએ કઈ રીતના ને શું કામ આપણે ચાલુ કરવાનું છે. તો મિત્રો, આપણે આજે સવારમાં ખુરશી ભરવાની છે એટલા માટે મુહૂર્ત કરવાનું છે. તો અમારે બંસીબેન શ્રીફળ વધારી માતાજીનું ને હુરાપુરા બાપાનું નામ લઈ અને આપણે કામ ચાલુ કરીએ છીએ.
એક જ વારમાં જવું એવું ન એવું તૂટી ગયું.
હમ સરસ.
એક જ.
ખોડિયારમાં અને હુરા બાપા પરને કહીએ અમારું કામ સફળતાપૂર્વક પૂરું કરે. તો આપણે અહીંયા પહેલાં તો આ દેશી પાણાનો ખુરશી ભરવાની છે. અહીંથી આમને આ પાયો ખોદવાનું ચાલુ કરવાનું છે. મિત્રો, આપણે અહીંયા ઢોર બાંધવા અને નિરણ નાખ ઢોર બાંધવાને નિરણ નાખવાનું બનાવવાનું છે. ઢારિયું ગોડાઉન બનાવવાનું છે, ગોડાઉન. અને આપણે અહીંયા રોડને કાંઠે જ વાડી આવેલી છે. રોડેથી હેઠા ઉતરીએ એટલે સીધી વાડી આવી જાય.
હાલો, જો બપોર થઈ ગયા હે, બધા કામ કરી કરીને થાકી ગયા, એક વાગી ગયો. હવે બધા બેઠા ખાવા. ખાવામાં રોટલી, સેવ ટમેટાનું શાક, છાશ.
ઓલું મૂકી દેતો બરવામાં.
આમાં કાચું બહુ વધી ગયું છે.
પપૈયાનો સંભારો છે જો.
હમ ગુંદાનો સંભારો અને ગુંદાનું રાયતું, ડુંગળી,
ગોટડીમાં દહીં ને.
હા, દહીં ને.
હાલો બધા બપોરા કરવા.
જો મિત્રો આપણે છે ને અહીંયા ઓલી ગુંદીના ઠુંગા હે હરગાવ્યા હે, હરગી ગયા જો કે. તો જો મિત્રો હવે હે ને બધા અહીંયા બેસી ગયા હે ખજૂર ખાવા. પપ્પા બેઠા હે, કુણાલભાઈ તને નથી ખાવા?
નહીં, મારથી ખવાય એમ નથી. જો એમ બીજું નવું કામ થયું.
શું થયું?
આ લાગ્યું, સીટી આવી.
કેમ કરતા આવી ગઈ સીધી?
આ પાણા ક્યાં હતો તો પુશ કરતું કે
તો જો હવે અહીં બા અમારા વર્ગી ગયા હે ને હું આવી ગઈ છું. દાળ ભાત અને શાક રોટલી બનાવવાના હે. કેવાનું શાક બનાવવાનું છે બા?
રીંગણા બટેટા.
હમ રીંગણા બટાટાનું શાક, શીંગું ને બધું મિક્સ. તો હાલો બધા આવી જાજો સાંજે જમવા, એ પાછું વાડીએ. આપણે છે ને આ કાકાની લોકો ગયા હતા તો શાયર ભરી આવ્યા હે. અને તમે જોઈ શકો છો, હું આપણે તલ બતાવું છું તમને. આપણે તલ વાવ્યા હે, જો કે એ વિડીયા હે જ આગળથી કોઈ જોતા હશે તો ખબર હશે. આજ ઘણા ટાઈમ પછી વિડીયો બનાવીએ હે. આમાં પછી એ બધું એવું હતું કે મારે બારમું હતું ને બધા બીજા બધા નવરા નહોતા, તો પછી કોઈ વિડીયો બનાવતું નહોતું. જવારનું આપણે દળની જવારનું કામકાજ ને એ બધું થઈ ગયું છે ને મિત્રો પવન બહુ જ વેરો છે અત્યારે. આજે અહીંયા આપણી જવાર પડી છે. જો મિત્રો આ એકદમ મસ્ત વાતાવરણ છે. અમારા મંજુમાં જોવા ને દે છે. અને મિત્રો આપણે આજ તો પાણી બાણી વાર્યું હતું, મેં નહોતું વાર્યું, બધા વારતા હતા. આમાં આજે આવું આજે સન્ડે હતો ને એમાં પાછો પપ્પાને બધા કામે વળગી ગયા. પછી આ છે આપણા તોલ, આ સાઈડ થોડાક પારવા છે પણ વાંધો નહીં આવે. ઓલી નીકમાં ઘાટા હે પાછા. અમારા કાકાને એ લોકોએ તલ જ વાવ્યા હે. આપણા ઓઘડા કરી દીધા હે, ઓઘડા જો અહીંયા હે બધાય, એ વેચવાના હે ચારના જે પૂરા હે એ કોઈને લેવા હોય તો કોન્ટેક કરજો. ને બાકી તો બસ હવે પેપર તો હારામાં હારા ગયા હે એવું લાગે હે, કેમ કે બધા તો એમ જ કહેતા કે પેપર હારા ગયા હોય, પછી રિઝલ્ટ આવે પછી ખબર પડે કે પેપર કેવા ગયા હે. આ છે ડુંગળી ને એવું બધું છે. અહીંથી તો બધું ચોખ્ખું કરી નાખ્યું. અહીં જવાર હતી, મકાઈ હતી સોરી, એ બધુંય કાઢી નાખ્યું. આ ગાજરના ત્યારા ને બધું પૂરું પૂરું કરી નાખ્યું છે. અહીંથી લસણ બસણ ને અહીં આપણો ઝટકો છે ચાલુ કરી દીધો છે.
ઝટકા એમાં ઢોર આવે તો ઝટકા માર્યા છે પછી. બાકી તો છે એમનામ જ છે, કેરું બેરું થોડુંક પાયડું ને હળદર બળદર થઈ ગયું બધું. અને જાંબુડીમાં જોરદાર ના આવ્યા છે જાંબુ, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એકદમ મસ્ત જાંબુ આવી ગયા છે. હવે જો મોટા થતા જાય ને પછી આવજો બધાય. એકદમ મસ્ત મજાના જાંબુ હે, પણ નાના નાના હે હજી, હવે આવશે. એમાં જાંબુડી તો બિચારી બે ત્રણ વાર તમારે હાંઢડા અહીંયા ઘરી જતા ને ભાંગી નાખી હતી. હવે ઝટકા મૂકી દીધા, હવે કોઈ કંઈ નથી આવતું. બાકી તો કેદું ને જાંબુ આવવા માંડ્યા હોય તો આખી ભૈરી છે લુંબે ઝુંબે. હવે આવે તે હાસા, બાકી એવું ખાઈ જાય ને કાં પછી ખરી જાય ને એવું થાય ને. આ છે આંબો અને આમ તારે એ બરી ગયો છે બિચારો, એમાં કે કેરી બેરી ફૂલ ફાલ આવ્યું નથી. આવશે હવે બીજું શું. બાકી તો મિત્રો આમ જોરદાર મોજ જ કરી છે આપણે. પરીક્ષા પરીક્ષા પતી ગઈ, હવે વિડીયો બનાવશું, મૂકશું વિડીયા, તમે લોકો જોજો વિડીયા. બાકી તો આજ તો વેહ બે કાંઈ હારા હે નહીં, આમાં પાણાનું કામકાજ કરતા હતા એટલે.